નમસ્કાર મિત્રો, રાજ્યમાં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે હવામાન વિભાગે આગામી 24થી 48 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જેમાં આજે તારીખ 7 સપ્ટેમ્બરે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા અને કચ્છ માટે અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યના અન્ય ઘણા વિસ્તારો માટે પણ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય બન્યું છે અને આગામી 48 કલાક સુધી રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યના ઘણા બધા જિલ્લાઓમાં પવનના સુસવાટા સાથે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ પરિસ્થિતિને જોતા સ્થાનિક તંત્રને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. જેમાં આજે તારીખ 7 સપ્ટેમ્બરના રોજ માહિતી મેળવીએ તો હવામાન વિભાગે કુલ 5 જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જેમાં કચ્છની સાથે સાથે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીનો સમાવેશ થાય છે. આ વિસ્તારોની અંદર 10 ઇંચથી પણ વધુના વરસાદ જોવા મળી શકે છે. તે સિવાય અત્યંત ભારે વરસાદ થવાની સંભાવના ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરની સાથે સાથે ઉત્તર ગુજરાતના પાટણ અને ગાંધીનગર તથા મધ્ય ગુજરાતના મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં 5થી 10 ઇંચ જેવા વરસાદ પડી શકે છે. જેના પગલે રાજ્યની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો બીજી તરફ રાજ્યના ઘણા જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તેમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 2થી 5 ઇંચ વરસાદ વરસી શકે છે. જેની અંદર સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને બોટાદનો સમાવેશ થાય છે. તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ જેવા જિલ્લાની અંદર વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડની સાથે સાથે કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં 2થી 5 ઇંચના વરસાદ આજે તારીખ 7 સપ્ટેમ્બરના રોજ જોવા મળી શકે છે. તો બીજી તરફ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે અને બંદરો ઉપર એલર્ટનું 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. તો હાલ રાજ્યની અંદર આજે તારીખ 7 સપ્ટેમ્બરના રોજ અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 10 ઇંચથી પણ વધારેના વરસાદ વરસી શકે છે અને પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે. હાલ આ વિડીયોની અંદર એટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.